નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, બાંગ્લાદેશમાં સરકારી નોકરીઓમાં અનામત નાબૂદ કરવાની માંગને લઈને દેશભરમાં હિંસા ફેલાઈ છે, જેમાં ચારસોથી વધુ લોકો ઘાયલ થયા છે. બાંગ્લાદેશી સમાચાર આઉટલેટ ઢાકા ટ્રિબ્યુનલ અનુસાર પોલીસે દેશભરની યુનિવર્સિટીઓમાં વિદ્યાર્થીઓ પર ટીયર ગેસના સેલ છોડ્યા અને લાઠીચાર્જ કર્યો હતો, જેમાં ડઝનેક લોકો ઘાયલ થયા છે. મંગળવારે પોલીસ કાર્યવાહી દરમિયાન રંગપુર બેગમ રોકેયા યુનિવર્સિટીના બાવીસ વર્ષીય વિદ્યાર્થી અબુ સઈદનું મૃત્યુ થયું ત્યારે હિંસા વધુ ભડકી હતી. યુનિવર્સિટીના વિદ્યાર્થીઓનું કહેવું છે કે પોલીસે તેમના પર ગોળીબાર કર્યો હતો. આના એક સપ્તાહ પહેલા સુપ્રીમ કોર્ટે નોકરીઓમાં અનામત પર પ્રતિબંધ મૂક્યો હતો, પરંતુ વડાપ્રધાન શેખ હસીનાએ તેનો અમલ કર્યો નથી. અનામત મુદ્દે વિદ્યાર્થીઓની પાંચ માંગો છે, જેમાં અનામત છપ્પન ટકાથી ઘટાડીને દસ ટકા કરવી જોઈએ. જો અનામત બેઠકો પરથી કોઈ લાયક ઉમેદવાર ન મળે તો મેરિટ લિસ્ટમાંથી ભરતી કરવી જોઈએ. બધા માટે સામાન્ય પરીક્ષા હોવી જોઈએ. તમામ ઉમેદવારોની ઉંમર સરખી હોવી જોઈએ અને કોઈપણ ઉમેદવારે એક કરતાં વધુ વખત અનામતનો ઉપયોગ કરવો જોઈએ નહીં.